વિકાસની વાતો કરીએ તો એવો કોઈ વિકાસ થયો જ નથી. શું રોડ બનાવીને લોકોના ઘર તોડીને એને વિકાસ કહો છો? એને વિકાસ અમે કહેતા નથી. જે અમારા મતદાતાઓ છે એ આ વખતે ભારતીય જનતા પાર્ટીને જાકારો આપી રહ્યા છે અને કોંગ્રેસ પાર્ટીને આવકાર આપી રહ્યા છે. મને લાગે છે કે દીવમાં તો 80% લોકો એમને જાવકારો આપી રહ્યા છે. એ જ રીતે દમણમાં બી આ જ હાલ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની જે તાનાશાહી છે એ તાનાશાહી માથાની ઉપર ચાલી ગઈ છે. અને
લોકસભાની ચૂંટણીના બ્યુગલ વાગી ચૂક્યા છે ત્યારે એક નંબરની લોકસભાની બેઠક દીવ-દમણ લોકસભાની બેઠક છે. ત્યારે હાલ અત્યારે દીવ દમણમાં ભાજપ, કોંગ્રેસ અને અપક્ષનો રસાકસીભર્યો જંગ જામ્યો છે. ત્યારે ભાજપ દ્વારા જે વર્તમાન સાંસદ છે તે 3 ટર્મથી સાંસદની ચૂંટણી લડી ચૂક્યા છે, ત્યારે ફરીથી તેઓને ચોથી વખત ટિકિટ આપીને મેદાનમાં ઉતાર્યા છે. ત્યારે કોંગ્રેસમાં પૂર્વ સાંસદના પુત્ર એવા કેતનભાઈ પટેલને ચૂંટણી જંગમાં ઉતાર્યા છે. આપણે સીધા જ કેતનભાઈ પટેલને મળીએ, શું કહે છે કેતનભાઈ પટેલ અને શું છે ચૂંટણીના એજન્ડા, મતદારો શું કહે છે અને શું કહીને તેઓ મતદારો પાસે જાય છે. જી કેતનભાઈ.
દમણ દીવમાં જે માહોલ છે એ પરિવર્તનનો માહોલ છે અને જે અમારા મતદાતાઓ છે એ આ વખતે ભારતીય જનતા પાર્ટીને જાકારો આપી રહ્યા છે અને કોંગ્રેસ પાર્ટીને આવકાર આપી રહ્યા છે. તમે અપક્ષ ઉમેદવારની વાત કરી, અપક્ષ ઉમેદવારને એવું કંઈ છે જ નથી. ખોટા પ્રચાર, લોકોને ખોટા ભરમાવાનું કામ કરે છે. એ એક ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે દમણ દીવમાં. અને એ નહીં પણ એવા બીજા ત્રણ ઉમેશ પટેલ ત્રણ ઊભા રહ્યા છે. એટલે આ સ્પેશિયલી ભારતીય જનતા પાર્ટીનું કાવતરું છે અને ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે. તો અપક્ષનું કંઈ છે જ નથી દીવ ખાતે કે દમણ ખાતે. તો મારી જે સીધી ફાઇટ છે એ ભારતીય જનતા પાર્ટી સાથે છે. અને ભારતીય જનતા પાર્ટી મને લાગે છે કે દીવમાં તો 80% લોકો એમને જાવકારો આપી રહ્યા છે. એ જ રીતે દમણમાં બી આ જ હાલ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની જે તાનાશાહી છે એ તાનાશાહી માથાની ઉપર ચાલી ગઈ છે અને જે રીતે અહીંયા લોકોમાં ભય ફેલાયો છે, ભયનો માહોલ પેદા કર્યો છે, એ ખરેખર શરમજનક વાત છે. તો આ જોઈને મને લાગી રહ્યું છે કે જીત નિશ્ચિત છે અને મને લાગે છે આ વખતે 20થી 25 હજારની લીડથી કોંગ્રેસ પાર્ટી આ સીટ જીતશે.
કેતનભાઈ, ખાસ કરીને શાસક પક્ષ દ્વારા વિકાસ, વિકાસ અને વિકાસની વાતો કરવામાં આવી રહ્યા છે. આપની દ્રષ્ટિએ દીવ દમણમાં કેટલો વિકાસ થયો?
ગ્રાઉન્ડ ઝીરો પર તો મારા કરતી વધારે તમે રહો છો. વિકાસની વાતો કરીએ તો એવો કોઈ વિકાસ થયો જ નથી. શું રોડ બનાવીને લોકોના ઘર તોડીને એને વિકાસ કહો છો? એને વિકાસ સામે કહેતા નથી. વિકાસ જ્યાં દમણ અને દીવના, ખાસ કરી દીવની મારી જનતા, જ્યારે એમને કંઈક રોજગારી મળે, ટુરિઝમ કોને કહેવાય કે ટુરિઝમથી બે પૈસા કમાય, રોજગારી મળે, અહીંયા એવું કંઈ છે જ નથી. અને મને કહેતા શરમ મહેસૂસ થાય છે કે ગુજરાતથી લોકોને અહીં લાવી રહ્યા છે, ગુજરાતના લોકોને અહીં ભરી રહ્યા છે અને ગુજરાતથી લોકોને ભરીને અહીંયા બધું કરી રહ્યા છે. અમારા લોકોનું શું? દમણ અને દીવ એક નાનકડું પ્રદેશ છે, ખાસ કરીને દીવ એક નાનકડું સુંદર એવું ટાપુ છે અને દીવના અમારા બાળકો, અમારા દીકરો દીકરી ભણેલા ગણેલા છે, તો એને રોજગારી મળવી જોઈએ, એનું પેટ ભરાવવા જોઈએ. આ તો બહારથી લાવીને તમે આ શું કરી રહ્યા છે? તો એને હું વિકાસ ગણતો જ નથી. લોકોના ઘર તોડીને, ઘર વગરના કરીને ઘરના વચ્ચેથી રસ્તો કાઢે છે, એને વિકાસ નથી કહેવાતો.
કેતનભાઈ, ખાસ કરીને ક્યાંક ને ક્યાંક એવી પણ વાત આવી રહી છે કે દીવની કોર્પોરેશન કોંગ્રેસની હતી ત્યારે કોંગ્રેસના તમામ સભ્યોએ રાજીનામા આપી અને ભાજપમાં જોડાયા અને ભાજપમાં તેઓ જીત્યા. ત્યારે કોંગ્રેસની ક્યાંક ને ક્યાંક શાસક પક્ષોનો એવો આક્ષેપ છે કે કોંગ્રેસનું કાર્યાલય નથી, કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ નથી. શું કહેશો આ બાબતે?
ના ના, બિલકુલ કોંગ્રેસનું કાર્યાલય છે, કોંગ્રેસના કાર્યકર્તાઓ છે. આજે આ બધા જોડાયા છે અમારી સાથે, કોણ? કોંગ્રેસના કાર્યકર્તા છે. અને શાસક પક્ષની હું વાત કરું તો ભારતીય જનતા પાર્ટી જે પ્રેશર ટેકનિક અપનાવી રહી છે, દીવના લોકો નાનકડો પ્રદેશ છે અને એને એવું પ્રેશર કરી રહ્યા છે, પ્રેશરને જબરજસ્તી એ લોકોને ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરાવી રહ્યા છે, એ ખરેખર શરમજનક વાત છે. આ અહીંયા દીવ દમણની વાત નથી, આખા દેશમાં થઈ રહ્યું છે અને તમે પૈસાના બલથી આ કરી રહ્યા છે, ખરેખર ખોટું કહેવાય. અને દીવ દમણ હંમેશા કોંગ્રેસનું ઘર રહ્યું છે. મ્યુનિસિપાલિટીની વાત કરું તો મ્યુનિસિપાલિટીમાં સ્માર્ટ સિટી એ ભારતીય જનતા પાર્ટી લાવ્યા હતા. સ્માર્ટ સિટીનો અમે વિરોધ કર્યો હતો કે દીવમાં સ્માર્ટ સિટીની શું જરૂર છે, અહીંયા સ્માર્ટ સિટીની જરૂર નથી, નાનકડો ટાપુ છે અને સ્માર્ટ સિટી બનાવવા માટે બટ નેચરલ છે કે મોટા મોટા રોડ, બીજી બધી ફેસિલિટીઝ, આ બધું આવે તો લોકોના ઘર તૂટવાના. તો આ સ્માર્ટ સિટી ભારતીય જનતા પાર્ટી લાવ્યા હતા, એનો અમે વિરોધ બી મેં કર્યું હતું. તો આ દીવમાં આ સ્થિતિ છે.
ખાસ કરીને કેતનભાઈ, દીવ એક ટુરિઝમ ક્ષેત્ર છે. વિશ્વ ફલક ઉપર દીવનું નામ અત્યારે જોડાયેલું છે. દેશ વિદેશના યાત્રિકો અહીં દીવ આવે છે. ત્યારે શું કહેશો દીવની હાલની પરિસ્થિતિ અને આપ જે ચૂંટણી જંગ મારી જશો ત્યારે શું દીવની પરિસ્થિતિ કરશો?
જો તમને કહું હકીકતમાં તો ટુરિસ્ટ ફોલ ઘણું ઓછું થઈ ગયું છે અને જે રીતે પહેલાં ટુરિસ્ટ અહીંયા આવતા હતા, ઇન્ટરનેશનલ ટુરિસ્ટ, એ બંધ થઈ ગયા છે.
દીવમાં હોટલો કોઈ ચાલતી નથી. શા માટે? કારણ કે અહીંયા બધું તોડીને પૂરું કરી દીધું, રોડ ખોદી નાખ્યા. તમે 3-3 4-4 વર્ષથી તમે રોડ ખોદી નાખે છે અને બનાવતા નથી, તો લોકો કેવી રીતે અહીંયા આવવાના? ટુરિસ્ટ કેવી રીતે આવવાના? તો ટુરિસ્ટનું ફોલ ઘણું ઓછું થયું છે. અને મારું માનવું છે કે દીવમાં એવું કંઈ છે નથી. તમે દીવમાં શું કર્યું? Diu is like a picnic spot, people come in the morning and go backs. એટલે અહીંયા ગુજરાતથી કે નેબરિંગ સરાઉન્ડિંગથી લોકો સવારે આવે, સાંજે ચાલી જાય છે. અહીંયા દીવમાં એવું કંઈક ટુરિઝમ ડેવલપ કરવું પડશે કે તમે ઓશનેરિયમ લાવે કે કંઈક નવું લાવે તો લોકો આવે અહીંયા રહી, કે 2 દિવસની ટ્રીપ બનાવીને આવે, 3 દિવસની ટ્રીપ બનાવીને આવે, અહીંયા રહી લોકો. મારો એક પ્રોજેક્ટ હતો ઓશનેરિયમ. ઓશનેરિયમ સિંગાપુર બેઝ એક નાનું ઓશનેરિયમ બનાવીએ અને અંડરગ્રાઉન્ડ ઓશનેરિયમ બનાવે. એટલે આપણે ઓશનેરિયમ કહીએ તો એક મોટું એક ફિશ એક્વેરિયમ્સ ને બધું હોય અંડરગ્રાઉન્ડ, તો એવું બનાવીએ કે ઇન્ટરનેશનલ હબ છે આપણું દીવ, આટલું પ્રખ્યાત છે તમે કહ્યું એ રીતે. તો આવું કંઈક કરીએ, અહીંયા હોવરક્રાફ્ટ ચાલુ કરીએ, અહીંયા આપણે કેટેમેરન ચાલુ કરીએ, જેથી કે આપણું અવર જવર માટે ટ્રાન્સપોર્ટેશન સી રૂટથી આપણે જોઈન્ટ કરીએ, કનેક્ટ કરીએ. મને કહેતા શરમ આવે છે કે આ લોકો કરે છે ને 4 દિવસમાં બંધ કરી નાખે, એનો મતલબ શું છે?
ઘોઘલા બીચને બ્લુ ફ્લેગ સર્ટિફિકેટ સરકાર દ્વારા આપવામાં આવ્યું, શું કહેશો?
જો આ બધું ટાઈ ટાઈ ફિશ છે, કંઈ નથી. લોકોને હેરાન કરવાનું, હેરાન પરેશાન કરવાની વાત છે. કોઈ ફ્લેગ નથી, કંઈ નથી. આજે અમારા માછીમાર ભાઈઓ નાની પીલાની બોટનો ધંધો કરે છે, એ લોકોને ડિસ્ટર્બ કરી નાખ્યા ત્યાં, અને આજે મોટી મોટી વાતો કરી રહ્યા છે ફ્લેગની ને ગ્રીન ને બ્લુ ને યલો. એ કંઈક નથી, ખાલી ટાઈ ટાઈ ફિશ છે. આ બધું ભારતીય જનતા પાર્ટીનું કાવતરું છે, એડવર્ટાઇઝમેન્ટનો એક ઓલું દોર છે, બીજું કંઈ નથી.
કયા મુદ્દાને લઈને આપ પ્રજા વચ્ચે જાઓ છો? જંગી આપે રેલી પણ કાઢી છે, લોકોનો કેવો ઉત્સાહ આપને જોવા મળી રહ્યો છે?
અમે એક જ મુદ્દા પર લડી રહ્યા છે, એ છે તાનાશાહી. અહીંયા જે શાસન પ્રશાસનમાં જે તાનાશાહી ચાલી રહી છે એ તાનાશાહીની વિરુદ્ધ લડી રહ્યા છે. બીજું કે અમારો દીકરો દીકરી યુવાન એને સરકારી નોકરી મળતી નથી અને સરકારી નોકરી માત્ર ગુજરાતના લોકોને મળે છે. શા માટે? શા માટે દમણ દીવના લોકોને સરકારી નોકરી આપતા નથી? તો એના માટે અમારી લડત છે. કોંગ્રેસની જ્યારે સરકાર હતી તો અમે એક ડોમિસાઇલ લાગુ કર્યું હતું કે 25 માર્ક ડોમિસાઇલના ફરજિયાત કર્યા હતા. તો એ 25 માર્કના લીધે દમણ દીવના લોકો જ નોકરી લાગતા હતા. હવે ડોમિસાઇલ એ લોકોએ રદ કરી નાખ્યું, કાઢી નાખ્યું અને ઓપન ઇન્ટરવ્યૂ કરી નાખ્યું. તો ઓપન ઇન્ટરવ્યૂ કરવાથી ઘણા બધા સ્ટેટ્સને પ્રદેશના લોકો અહીંયા આવી રહ્યા છે, ખાસ કરી ગુજરાતના, મહારાષ્ટ્રથી, જમ્મુ કાશ્મીરથી, પંજાબથી લોકો આવી રહ્યા છે. મને કહેતા શરમ મહેસૂસ થાય કે પોલીસ ડિપાર્ટમેન્ટમાં બી પંજાબ, દિલ્હી, જમ્મુ કાશ્મીર, ગુજરાતથી લોકો લાગી રહ્યા છે. અમારા લોકો ક્યાં જવા? તો એની સામે અમે લડત આપી રહ્યા છે. બીજું કે દીવના જે ટ્રોલર્સ છે, જે આ ફિશરમેન ટ્રોલર્સ છે, બોટ પાકિસ્તાનમાં પકડાય છે, એને પાછા લાવી નથી રહ્યા, એના માટેની લડાઈ છે કે આ બી અમે મેનિફેસ્ટોમાં નાખ્યું છે. લોકોને ફ્રી વીજળી, આ એ લોકો કહે છે 300-400 યુનિટ, અમે તો કે ફ્રી વીજળી આપીએ. કેમ નહીં ફ્રી વીજળી આપી દઈએ આપણે? કેમ કે 95%, 96% જે વીજળી છે એ ઉદ્યોગપતિઓ વાપરે છે, ઇન્ડસ્ટ્રીઝ વાપરે છે દમણમાં, અને 3-4% જ ફક્ત માત્ર અહીંયાના લોકો, લોકલ એગ્રીકલ્ચરિસ્ટ હોય કે ફિશરમેન, એ લોકો વાપરે છે. તો શા માટે આપણે ફ્રી નહીં કરી દે? તમે જોયું હશે લાઇન લોસ 5, 6, 7% તો આપણે લાઇન લોસ બતાવીએ છીએ, તો આ ફ્રી થઈ શકે. તો આપણે આવી કંઈ સુવિધા લોકોને આપીએ, લોકોને સારી ફેસિલિટી આપીએ, પાણી આપીએ, ડિસેલિનેશન પ્લાન્ટ, આ દરિયાનું ખારું પાણીને મીઠું પાણી બનાવે, મિનરલ વોટર બનાવે, એવું કોઈ ડિસેલિનેશન પ્લાન્ટ લગાવીએ, આવું કંઈક નવું ટેકનોલોજી. આજે અમારા જે યુવાઓ છે એ યુવાઓ અહીંયા બેરોજગાર છે. અહીંયા કોઈ એવી એક હાઈટેક મલ્ટીનેશનલ કંપની, અહીંયા આઈટીઝ હોય કે એવી મોટી મલ્ટીનેશનલ કંપનીનું અહીંયા આપણે અહીંયા લાવીએ, જેથી કે આપણા યુવાનોને નોકરી મળે, અહીંયા એને સ્પેશિયલ ટ્રેનિંગ આપવામાં આવે. જે રીતે દમણમાં ઘણા ઉદ્યોગપતિઓ ઉદ્યોગો છે, તો અહીંયા દમણ દીવમાં બી કંઈ આપણે સ્થાપિત કરીએ, તો એના માટેની અમારી લડાઈ છે. આ બધું જ અમે મેનિફેસ્ટોમાં આવરી લીધું છે.
જી, આ હતા 1 નંબરની લોકસભાની બેઠક દીવ દમણના કોંગ્રેસના ઉમેદવાર કેતનભાઈ પટેલ, કે જેમના મતે સ્થાનિક લોકોને પહેલાં રોજગારી આપી તે તેમનો પ્રથમ પ્રયાસ હશે, પ્રથમ એમનો મુદ્દો છે. ત્યારબાદ માછીમારોને જે સવલતો મળતી નથી, દીવમાં 95%થી વધારે માછીમારના વ્યવસાય સાથે લોકો જોડાયેલા છે. ઘરનું ઘર, મફત વીજળી, રોડ રસ્તા તેમજ ડેવલપમેન્ટ તેમજ દરિયાનું ખારું પાણીમાંથી મીઠા પાણી બનાવવાનો ફિલ્ટર પ્લાન્ટ, આ સહિતના મુદ્દાઓ સાથે કેતન પટેલ ચૂંટણી જંગમાં ઉતાર્યા છે.